જે વિકસિત ભારતનો સંકલ્પ છે, તો વિકસિત ગુજરાત માટે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટે માન્ય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે ચાર ઝોનમાં ચાર વાઇબ્રન્ટ રિજનલ કરવા જઈ રહ્યા છીએ. એક ઉત્તર ગુજરાતમાં થઈ ગઈ છે, બીજી આપણે અહીંયા આગળ રાજકોટમાં કદાચ આઠ નવ હા આઠ જાન્યુઆરી આઠ જાન્યુઆરી આઠ નવ જાન્યુઆરી આપણે અહીંયા રાજકોટમાં થવાની છે. એમાં પણ આપ સૌનો સાથ અને સહકાર મળી રહેશે અને આપણે જે વિકસિત ગુજરાતમાં સૌથી આગળ લીડ લઈને આગળ વધવું છે એમાં પણ આપણો સાથ અને સહકાર મળશે. વડાપ્રધાનશ્રીનો સ્પષ્ટ નિર્ધાર છે કે ભારત એવું રાષ્ટ્ર બનાવવું છે જ્યાં technology, innovation, startup, research, production દરેક ક્ષેત્રે સ્વદેશીને પ્રાધાન્ય આપતું હોય. જે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ છે એ આત્મનિર્ભર ભારતના સંકલ્પમાં જો મૂળ જો કોઈ હોય તો એ સ્વદેશી છે.